જય ખોડિયારમાં. મારી Kalapi Films YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એગ્રીકલ્ચર કેમ્પસની અંદર આવેલું ખોડિયાર માનું મંદિર અને એ ખોડિયાર માના મંદિરમાં દર વર્ષે બે વખત નવરાત્રિમાં હોમ હવન, યજ્ઞ અને પ્રસાદીનું આયોજન થાય છે. આ જગ્યા માં ખોડિયારની પૌરાણિક જગ્યા છે અને આ જગ્યા ઉપર આજે ચૈત્ર નવરાત્રી અને આ ચૈત્ર નવરાત્રીમાં સાતમના દિવસે માનો યજ્ઞ, આહુતિ અને હજારોની સંખ્યામાં ભક્તો માટે એ પ્રસાદની અહીંયા સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને આ જગ્યા જે છે એ એગ્રીકલ્ચર કેમ્પસની અંદર પરી તળાવની બાજુમાં આવેલું આ માં ખોડિયારનું ભવ્ય અને અલૌકિક અને પૌરાણિક જગ્યા છે. એટલે નવરાત્રી એટલે ચૈત્ર નવરાત્રી એટલે મા દુર્ગા, મા અંબા, મા આદ્યશક્તિની પૂજન અર્ચન અને ભક્તિભાવનો પર્વ એટલે આ ચૈત્ર નવરાત્રી. અને આ ચૈત્ર નવરાત્રીનો ઉત્સવ આજે આ ખોડિયાર મંદિરે થઈ રહ્યો છે. તો અહીંના આ જે ખોડિયાર મંદિરના પૂજારી, એટલે કે પૂજારી તો નહીં પણ એમના સેવક છે અને ખોડિયારમાં એ ઉપાસક કારાભાઈ રાણાને આપણે પૂછશું કે બાપા, આ ઉત્સવ કેટલા વર્ષોથી ઉજવાય છે અને કઈ રીતે ઉજવાય છે?
પપ્પા, છેલ્લા 35 વર્ષથી તો હું અહીં બેસું છું આ મંદિરમાં. અને અમારું યુવક મંડળ છે. મંડળમાં કોઈ પ્રમુખ નથી, કોઈ મંત્રી નથી. બધા દરેક દરેક પ્રમુખ ને દરેક મંત્રી આમાં બધાય મારા કરતાં નાની ઉંમરના છે, ઘણા બધા નાની ઉંમરના. હું એક જ મોટી ઉંમરનો છું. આ માની સેવા બિન સ્વાર્થી બધા માણસો કરે છે અહીં આવે, અને એ સિવાયના ભક્તો આવે એ પણ કામે લાગી જાય છે. અને અનેક આ દરેક નવરાત્રિ અમે ઉજવીએ છીએ. અને અમારું આનું મુખ્ય કારણ હવન અમારું આઈટમનું કરીએ છીએ, અમે આઈટમનું હવન કરતા નથી. બાકી આ અમારો જે યુવક મંડળ છે એ અમારો આ ફંડ ફાળાથી હાલે છે. અને હમણાં દાતા એવા 2-5 જણા છે કે ભાઈ કોઈ પાસે લેવા જતા નહીં, અમે આપી દઈશું કે. અને એ સિવાયનો આવનારા ભક્તો પણ આ થારમાં, આ થાર તમે જોવો છો, આ થારની અંદર જે કંઈ ભક્તો આપે છે એ બધું માતાજીના હવનમાં, દીવામાં, અખંડ જ્યોતમાં વપરાય છે. બાકી જે ખોડિયારમાં પૂરું કરે છે, આ ખોડિયારનું મંદિર બહુ જૂનું છે. અને અમારા મહેતાભાઈ તો વર્ષોથી નથી હલાતું નથી. રમેશભાઈથી પગ દુખે છે કે જાતા નથી, પણ છતાંય વજનદાર શરીર છે. હમણાં પગમાં ફ્રેક્ચર થઈ ગયું હતું, છતાં ડૉક્ટરે ના પાડી હતી, છતાં પણ એ અહીંયા માતાજીનો હવનનો શૂટિંગ કરવા માટે આવે છે, સમજી ગયા. અને એનો પણ અમે ખૂબ ખૂબ મહેતાભાઈનો પણ અમે આભાર માનીએ છીએ. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં.
મિત્રો, તો આ જે મંડળ છે એ સ્વયં જે કાર્યકરો છે એ કાર્યકરો દ્વારા ચાલે છે. હવે જોઈએ આપણે બહારના દ્રશ્યો.
રે કોઈ તો રે મારી તમે ભેડીયો, મારી તારો ભેડિયો, એ મારી ડીજે આપે રાજ, મારી ખીજે વાળે ડા. એ રીજે તો રાજ આપે, ખીજે તો ટાઢ વાળે. એ રીજે જાય તો રાજ આપે, ખીજે તો ટાઢ વાળે. કોઠીને ભાવતું ભાગે રે ખમકારી ખોડિયાર, ખમકારી ખોડિયાર રે રે ઓય રે આયુ તમે. એ મારી ડીજે આપે રાજ, મારી ખીજે વાળે ડા. રે ઓય રે કવિ આપ ગુણ ગાય, ગુણ ગાય, ગુણ ગાય, કવિ આપ ગુણ ગાય, મારી કુળ દેવી છે. મારી ભગવતી નો રોજો, એ મારી મોગલ નો રોજો. એ મોમાઈ રમે, મારી મોમાઈ રમે, આજ ભણજને બાળકા મોમાઈ રમે. મોગલ રમતી આવે, મારી વચન બતાવે આવે. નો દેહમી એ સુતી હોય તો તું જાગજે, એ મારી મામડિયાની બા, પણ વેલી મોડી ખોડિયાર તું આવજે. ઓ મને આપ તણો આધાર, એ મારી તમે ભલે રે એ બોય ઢોરે ખોડિયાર ભેડી યો. આઈ ભલે રે કોઈ તો રે મારી તમે ભેડીયો, મારી તારો ભેડિયો ઓઢીને ભાવતું ભાગે રે ખમકારી ખોડિયા, ખમકારી ખોડિયા લે રે કોઈ તો રે.
આ સુંદર પ્રસાદની વ્યવસ્થા અહીંયા અને સાથે સાથે આ જેટલા ભાઈઓ જે છે આ નિસ્વાર્થ ભાવે એ આ મંદિરમાં એટલે મા ખોડિયારના સાનિધ્યમાં એ સેવા કરે છે. આવો ધોમ તડકો અને તાપ હોવા છતાં હજારોની સંખ્યાની અંદર અહીંયા આ પ્રસાદ લેવા માટે અલગ અલગ માણસો આવે છે અને આ લોકો એ બધી સેવા કરે છે.
એ મારી વિજય અંગે રાજ મારી વિજય મારે ડા કવિ આપ ગુણ ગાય, ગુણ ગાય, ગુણ ગાય, કવિ આપ ગુણ ગાય, મારી કુળ દેવી છે.
આ એગ્રીકલ્ચરના ખોડિયાર માતાજીના મંદિરના આ સાનિધ્યમાં આ જે વ્યવસ્થા સંભાળે છે એ આ મિત્રો વર્ષોથી એ ભોજનની વ્યવસ્થા સંભાળે છે અને ભોજન લેવા માટે હજારોની સંખ્યામાં જે માણસો આવે છે એની પણ એ એરેન્જમેન્ટ કરે છે. તો આપણે એમના નામથી અને આગળ એ શું શું કાર્ય કરે છે એ જાણીએ.
નમસ્કાર, મારું નામ અશોકભાઈ કોટક ઉર્ફે મેજર. જુનાગઢ એગ્રીકલ્ચર સ્પોર્ટના મેદાન ઉપર આ ખોડિયાર યુવક મંડળ, મારી બાજુમાં નાજાભાઈ વાંદા ઉભા છે, કે આખે આખું ખોડિયાર યુવક મંડળ તમામના નામ દેવા બેસું તો સવાર પડી જાય. એ તમામે તમામ ભક્તજનો દ્વારા આજ વર્ષોથી લગભગ 40 વર્ષ થયા અહીંયા જે ચૈત્રી નોરતા હોય કે મોટા નોરતા હોય, અહીંયા ભાવેથી તમામ દાતાઓ તરફથી જે અહીંયા અમને વસ્તુઓ મળે છે એમને અમે તમામ ભક્તોને બોલાવીને આજે લગભગ 7 થી 8 હજાર ભક્તો અહીંયા પ્રસાદી લઈ ગયા છે અને હજી જોઈ રહ્યો ચાલુ છે, સુર સંગીત પણ ચાલુ છે, જ્યાં લોકગીતો ગવાઈ રહ્યા છે માતાજીના. અને આ એગ્રીકલ્ચરના આવડા મોટા પટણાંગની અંદર ગરબા ગિરનારની બિલકુલ સામે, દાતારની સામે અને જવાય તો અહીંયા ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે અને અમે આભારી છે દાતાઓના કે જે લોકો અહીંયા વસ્તુ પૂરી પાડે છે, દાતાઓના આભારી છે. અને આજે જ્યારે આપના માધ્યમથી અમે જુનાગઢની જનતાને કહેવા માંગીએ છીએ કે આ ચૈત્રી નોરતા છે, આવતા નોરતામાં પણ તમામ માટે અહીંયા છૂટ છે. પધારશો, માતાજીના દર્શન કરશો અને પ્રસાદી લેજો. આ કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી, કોઈ પાસે રૂપિયો માંગવામાં આવતો નથી અને આપમેળે માતાજી અહીંયા પૂરું પાડી દે છે, આપમેળે માતાજી પૂરું પાડી દે છે. અને ખાલી માત્ર આપ આવી અને ભક્તો બની અને અમને સહકાર આપજો. બોલો ખોડિયાર માત કી.